કેમ છો મિત્રો? Meri Soch Meri Aawaj ચેનલમાં આપનું સ્વાગત છે. આજની સુંદર શાયરીથી કાર્યક્રમની શરૂઆત કરીએ. પહેલા વરસાદની માટીની સુગંધ, બૂંદોનો સ્પર્શ અને તારાથી દૂર થવાનો અસહ્ય વેદનાનો વિરહ. આજની કવિતા મેહુલિયા મારા પ્રેમી જેવો છે. કેવી રીતે? ચાલો નિહાળીએ. મેહુલિયા તું મારા પ્રેમી જેવો છે. મેહુલિયા તું મારા પ્રેમી જેવો છે. ક્યારેક ખુશ થઈ પ્રેમ વરસાવે છે, ક્યારેક દુઃખી થઈ ગુસ્સો કરે છે. તારા બંને રૂપ બહુ ગમે છે. ક્યારેક મારી માથાની લટને ભીજવે છે, ક્યારેક મને પરસેવાથી ભીજવે છે, ક્યારેક હોઠ પર બૂંદ ટપકાવે છે. તારા ગુસ્સા પ્રેમ બહુ ગમે છે. ક્યારેક પ્રેમી પંખીડાને તું આનંદ આપે છે, ક્યારેક એમના ફરવામાં રૂકાવટ લાવે છે, ક્યારેક રૂઠી પ્રેમિકાને તું બૂંદોથી મનાવે છે. તારી આ અદા બહુ ગમે છે, એટલે જ તો કહું છું તને, મેહુલિયા તું મારા પ્રેમી જેવો છે. મેહુલિયા તું મારા પ્રેમી જેવો છે. ક્યારેક ખુશ થઈ અને પ્રેમ વરસાવે તો દુઃખી થઈ ગુસ્સો પણ કરે છે ને. પણ મને તો તારો પ્રેમ અને ગુસ્સો બંને બહુ ગમે છે. વરસાદની એ બૂંદ મારા માથાની લટને ભીજવે છે, ક્યારેક પરસેવાથી મને ભીજવે છે, હોઠ પર વરસાદનું બિંદુ ટપકાવે છે. ક્યારેક પ્રેમીને તું આનંદ આપે છે, ક્યારેક ફરવામાં રૂકાવટ પણ લાવે છે. રિસાયેલ પ્રેમિકાને એની અદાથી મનાવે છે, એટલે તો મારા પ્રેમી જેવો છે. બોલો, મારી સાથે પાંચ મિનિટ તમને ગાળવી ગમી ને? તો આવી જ નવી કવિતાઓ નિહાળવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકોનનું બટન દબાવી જેથી નવી નોટિફિકેશન સૌ પ્રથમ આપ નિહાળી શકશો. તો ફરી મળીશું. Bye bye.